આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. નલ સે જલ યોજનાના સો ટકા પાણી ઘર સુધી પહોંચ્યું હોવાના સરકારી દાવા પોકળ. ધરમપુરના પિંડવળ ગ્રામ પંચાયતના ત્રણ ફળિયામાં ટાંકીમાં પાણી આવે છે, પણ ઘર આંગણે નળમાં પાણીનું ટીપું પણ નહીં આવતા સ્થાનિક મહિલાઓની હાલત કફોડી. અસ્ટોલ ગ્રુપ પાણી પુરવઠા યોજના દ્વારા ધરમપુર અને કપરાડાના અનેક ગામોને પીવાના પાણી મળે તે માટે પાંચસો છ્યાસી કરોડની યોજના સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી હતી, જેમાં કપરાડા તાલુકાના એકસો ચોવીસ જેટલા ગામો અને ધરમપુર તાલુકાના પચાસ જેટલા ગામોને આવરી લેવામાં આવ્યા હતા અને આ યોજના સો ટકા પૂર્ણ થઈ હોવાની સરકારે જાહેરાત કરી છે. જો કે સરકારે યોજના સફળ રહી હોવાની વાત કરી છે, ત્યારે ગામના પાદરે બનેલા અસ્ટોલ ગ્રુપના ટાંકા બન્યા બાદ પણ ફળિયાના વિવિધ ઘરો સુધી પાણીની લાઇન નાખવાનું કામ, એટલે કે નલ સે જલ યોજના અંતર્ગત નળ મૂકવાનું કામ વાસ્મોને આપવામાં આવ્યું હતું, પરંતુ વિવિધ ફળિયામાં મૂકવામાં આવેલા નળમાં પાણી હજી સુધી પહોંચ્યું નથી. જેની પાછળનું કારણ છે કે ગ્રામ પંચાયત દ્વારા પાણી સમિતિ બનાવી એક વ્યક્તિને પાણી પહોંચતું કરવા માટે નિમણૂક કરવાની રહે છે અને ગ્રામ પંચાયતે તેને દર માસે ત્રણ હજાર રૂપિયા જેટલી રકમ ચૂકવવાની રહે છે, પરંતુ તે માટે કોઈ વ્યક્તિ અહીં મૂકવામાં આવ્યા નથી, જેના કારણે અનેક ગામોમાં મુખ્ય ટાંકી સુધી પાણી પહોંચે છે, પરંતુ મુખ્ય ટાંકીથી ઘરના નળ સુધી પાણી મળતું નથી. વાસ્મો દ્વારા કરવામાં આવેલી કામગીરી અંગે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે ધરમપુર તાલુકાના પિંડવળ ગ્રામ પંચાયતના પટેલ ફળિયા, બરડી ફળિયા અને ભોકડી ફળિયામાં ટાંકી બનાવ્યા બાદ એકાદ દિવસ પાણી આવ્યા બાદ પાણી પહોંચ્યું જ નથી, જેના કારણે સ્થાનિક મહિલાઓની મુશ્કેલી વધી છે. સરકારે જે રીતે કરોડો રૂપિયા ખર્ચીને પાણીની યોજના બનાવી હતી, પરંતુ જે હેતુસર બનાવી એ હેતુ સાર્થક થયો જ નથી. હાલ જ્યારે હવે ઉનાળો દસ્તક દઈ રહ્યો છે, ત્યારે અહીંના ફળિયાના લોકોને પીવાના પાણીની મુશ્કેલી પડશે અને તે માટે લોકોએ અને ખાસ કરીને મહિલાઓએ એક કિલોમીટર દૂર સુધી પાણી લેવા પગપાળા જવું પડશે. ત્યારે આ નલ સે જળ યોજનાના દાવા સાવ પોકળ સાબિત થઈ રહ્યા છે.
સુંદરીબેન, ગામ વાગોળ. જેમ તકલીફ પડે પાણીની તો બહુ તકલીફ. दोन दोन गुंडो बायका वर ठ एक अठ एक वर एक वर असे ठेवी आणि दूरहून पाणी मग दूर થાય त्या तठ दूर. मग एक किलोमीटर एक किलोमीटर अठ येतात तर अख्खा भंगवी टाक पाणी. पाणी अख्खा भंगवी टाक. चार पाच आटक कराय तर मग आणि उतारी ठेवला काय कली पडाय मग आखू उठाय मग बाळक हा बाळ बाळक लांगळवाय काय असा आमची तर अंबर होई गेली आता. पण बहुत दूर पाणी तर की बनावली पण आता जदो पाणी सोड जात तदवर नाही सोड जात. मग दोन चार दी पाच दी होई जात मग पाणी आम्हाला मिळ पाणी मग.
મારું નામ મીનાબેન જાદવ. પાણીનું ક્યારે આપે તે અમને ખબર નહીં. કોઈ કે કોણ મૂકેલું કોણ એ પણ અમને ખબર નહીં. ક્યારે પાણી છોડે ક્યારે નહીં એ પણ ખબર. કામ નીકળી નીકળી જઈએ પછી પાણી છોડે તો પાણી બધું નીકળી જાય. અમને તકલીફ છે. કોઈક વાર બાળકને પણ લઈને દૂર પાણી પાણી જવું પડે.
કેટલું દૂર જવું પડે?
એક કિલોમીટર જેવું જવું પડે. આવતા ને જાતા બાળક તો રડી રડીને થાકી જાય. અમને તો બસ એટલું જ કહેવાનું કે અમને પાણી ભરપૂર જોઈએ બસ.
પાડવી રિદ્ધિ ગણેશભાઈ, વાઘવડ ગામ છે, ફળિયું બડીપાડા. નથી મળતું પાણી. લેવા એ લોકોને દૂર જવું પડે છે. જેમ કે આ અહીંયા ડેમ છે ત્યાં તે બાજુ એ લોકો તે બાજુ દૂર જાય છે. બહુ ટાઈમ થઈ છે પાણી લઈ જવા. બે કિલોમીટર થઈ જાય છે. ઘર વપરાશમાં મુશ્કેલી પડે છે. અમુકના ગાય ભેંસ તે લોકોનું કાયમ પાણી આપવાનું હોય, ખેતીમાં આપવાનું હોય, એ રોજબરોજનું કામ હોય, એ મુશ્કેલી પડે છે. સરકારને એ જ વિનંતી છે કે અમને પાણી આપવા જલ્દીથી જેમ બને એમ પ્રયત્ન કરો તો સારું. પાણી જેમ બને એમ જલ્દી અમને વ્યવસ્થા કરી આપો તો અમને સારું પડે એમ. કંઈ બી હવે એમ નાનું મોટું ખેતી કરવી હોય તો પાણી તો જોઈએ જ. દૂર દૂર જવું પડે મહિલાઓને, પાંચ કિલોમીટર, બે કિલોમીટર રોજના જવું, પીવાનું પાણી જોઈએ.
ચૂંટણી.